આણંદ જિલ્લાના બોરસદમાં વહેલી સવારથી જ ભારે વરસાદ જે છે વરસી રહ્યો છે ને ઠેર ઠેર જે બોરસદના જે વિસ્તારો છે, જે નીચાણવાળા વિસ્તારો છે, ત્યાં વરસાદી પાણી ભરાયા છે. કહી શકાય કે ચૌદ ઇંચ જેટલો જે વરસાદ છે જે એ બોરસદમાં નોંધાયો છે અને તેને લઈને જે સમગ્ર જે જનજીવન છે એ અસ્તવ્યસ્ત થઈ ગયું છે. અત્યારે જે આ દ્રશ્યો જોઈ રહ્યા છો તે બોરસદના સિટી પોઈન્ટ કોમ્પ્લેક્સ વિસ્તારના છે. અહીંયા ઘણી બધી જે દુકાનો આવેલી છે, ઇલેક્ટ્રોનિક્સની દુકાનો આવેલી છે, બધા શોરૂમ છે જે અહીંયા ગાડી આવેલા છે અને અહીંયા આશરે ચાર ફૂટ જેટલું જે પાણી છે ભરાઈ ગયું છે અને દુકાનમાં જે પ્રમાણે પાણી, વરસાદી પાણી ઘૂસી ગયા છે તેને લઈને જે વેપારીઓ છે તેમને ખાસું નુકસાન જે છે થવા થવા પામ્યું છે. અત્યારે જે પ્રમાણે અત્યારે તમે જોઈ રહ્યા છો, અહીંયા બધો સામાન જે છે અત્યારે ઉપરના માળ પર જે છે ખસેડવામાં આવ્યો છે કે જેથી હજી પણ જો વધુ વરસાદ પડે અને વધારે પાણી ભરાય તો જે માલ સામાન જે છે આ દુકાનમાં જે રહેલો છે, ઇલેક્ટ્રોનિક્સ માલ સામાન વધારે ખાસ કરીને અહીંયા નીચે દુકાનો જે છે, ઇલેક્ટ્રોનિક્સ માલ સામાનની દુકાન છે, મોબાઈલની દુકાન છે, એ સામાનને નુકસાન ન થાય તે માટે સામાન જે છે ખસેડવાની કામગીરી કરવામાં આવી રહી છે. અત્યારે આપણી સાથે અહીંયા જે સ્થાનિક લોકો છે એ પણ છે જોડાયા છે, આપણે એમની સાથે વાત કરીશું. શું કહેશો, અત્યારે જે પ્રમાણે અહીંયા પાણી ભરાયા છે, કેટલું નુકસાન છે અને કેટલી દુકાનોમાં?
ગણતરી વગરનું નુકસાન છે. પચાસથી ઉપર દુકાનો છે. દરેક લોકો છેલ્લા બે કલાકથી દુકાનો ખાલી કરે છે અને મહાપરાણે અત્યારે ખાલી કરી રહ્યા છે.
આ દર વખતે અહીંયા આવી રીતના પાણી ભરાય છે કે આ પ્રથમ વખત?
બે હજાર છ પછી પહેલી વખત ભર્યું છે.
આ પાણી ભરાવા પાછળનું કોઈ કારણ ખાસ?
કારણ તો કશું કહેવાય નહીં એવું છે.
ચોક્કસથી અત્યારે અન્ય સ્થાનિક છે આપણી સાથે જોયા છે, આપણે એમની સાથે વાત કરીશું.
મ્યુનિસિપાલિટીની બેદરકારી,
શું કહેશો તમે અત્યારે જે પ્રમાણે,
મ્યુનિસિપાલિટીની બેદરકારી, મોસમ સત્રમાં મ્યુનિસિપાલિટીની બેદરકારી, કાંસો સાફ નહીં, કશું સાફ છે નહીં,
એટલે એ બેદરકારી લીધે અહીંયા ગાડી પાણી ભરાય?
પાણી ભરાઈ ગયું.
શું કહેશો તમે અહીંયા ગાડી જે પ્રમાણે અત્યારે અહીંયા પાણી ભરાયા છે, શું કહેશો અત્યારે કેટલી દુકાનોમાં નુકસાન છે? શું
નુકસાન તો ઘણું બધું થયું છે. તમે જોઈ રહ્યા છો કે કેટલું નુકસાન છે, કેટલું થયું છે. છેલ્લા બે કલાકથી બધા મહેનત કરે છે. સવારનો વરસાદ તો મુસળધાર થઈ જ રહ્યો છે, બરાબર. પણ જે પાછળથી જે કોસ તોડવામાં આવ્યો એને લઈને પાણી અંદર એન્ટર થયું છે.
ચોક્કસથી જે પ્રમાણે નગરપાલિકા દ્વારા જે પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવે છે તે ક્યાંક ને ક્યાંક બોરસદમાં નથી કરવામાં આવી અને એ જ કારણ છે કે આ વખતે બે હજાર છ પછી જે છે પહેલીવાર આવા વરસાદના જે આ પાણી છે તે ભરાયા છે. અત્યારે ચાર થી પાંચ ફૂટ જેટલું જે પાણી જે છે અહીંયા ગાડી ભરાયું છે અને તમે જોઈ રહ્યા છો અત્યારે જે દુકાનમાં જે છે આ માલ સામાન જે છે ખસેડવાની જે છે એ કામગીરી કરવામાં આવી રહી છે. અત્યારે તમે જોઈ રહ્યા છો પાણી પણ જે છે એ ઢીચણથી પણ ઉપર એટલે કે કમર સુધીને જે છે પાણી આવી ગયું છે. અત્યારે આપણે પરિસ્થિતિ જે છે જોઈ રહ્યા છે કે જે પ્રમાણે વરસાદનું જે પાણી છે એ અત્યારે ધીરે ધીરે અત્યારે વરસાદ બંધ થયો છે, પરંતુ વરસાદનું પાણી જે છે એ અત્યારે અહીંયા ભરાયેલું જોવા મળી રહ્યું છે. આવા આ બોરસદમાં અનેક કોમ્પ્લેક્સ છે અને કોમ્પ્લેક્સમાં જે છે આ વરસાદી પાણી ભરાયા છે અને તેને લઈને જે બોરસદના જે શહેરીજનો છે સાથે જ જે વેપારીઓ પણ છે, હવે તેઓને પણ આ બોરસદમાં જે પ્રમાણે પાણી ભરાયા છે, વરસાદી પાણી ભરાયા છે, તેને લઈને નુકસાનીનો જે છે સામનો જે છે હાલ અત્યારે કરવો પડી રહ્યો છે. અત્યારે પ્રશાસન તો કામે લાગ્યું છે, તંત્ર અત્યારે કામે લાગ્યું છે, જે નીચાણવાળા જે વિસ્તારો છે ત્યાંથી લોકોને ખસેડવાની કામગીરી કરવામાં આવી રહી છે, પરંતુ જે આ વેપારીઓ જે છે જેમને અત્યારે નુકસાન થઈ રહ્યું છે તેનું જે નુકસાન જે છે એની ભરપાઈ કોણ કરશે તે પણ એક વેપારીઓને સવાલ છે. ત્યારે હાલ જે બોરસદમાં જે પ્રમાણેની સ્થિતિ છે એ હવે ક્યારે થાળે પડે છે એ જોવું રહ્યું. હેતાલી શાહ, Gujarat Tak, આણંદ.